હાલો મિત્રો, કેમ બધા? તમે બધા મજામાં જી હો ને? અમે એકદમ મજામાં હે ને આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણે <clears throat> 12 વાગ્યા હે ને આપણે જો બનાવીએ હે રોટલો ને અહીંયા આપણે ઘી બનાવી લીધું હે, તો હવે આપણે ભરવાનું હે, પણ હજી ઠરે ને પછી એમ કે ડબરીમાં ભરી લઉં. ને અહીંયા હે ને તુબા હાટું કાઢ્યું હે મેં દૂધ ને આપણો હે ને એક રોટલો પાકે હે ને આજ આપણે બનાવવાની છે દાળ પલાળી હે મેં મગની ને અડદની બે, એટલે અડદની દાળ અને રોટલા. ને રોટલી બે ત્રણ ઘડવાની હે. સવારે મેં રોટલી કરી હતી, પછી મેં લોટ છે ને રાખી દીધો તો કેમ કે આ છે ને સવારના પોરમાં જ પાણી આવી ગયું હતું. પાણી આવે ને લાખું હે ને કામ મારું હે ને ડોવાઈ જાય. પણ જો મેં થોડોક લોટ હે ને રાખી દીધો હે, એમ કે ઘડીક ખમીનું કહો રોટલી કરી. ઘડીક ઘડીકની વાહે પછી વાગી ગયા છેલ્લા 12. હું કહું હવે રોટલા ઘડીને તૈયાર ભેગા ભેગ છે ને રોટલી કરી નાખીને આપણે જો રોટલો પાકે ને તમને આપણા બેન જો અર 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 શું કરે? બધા માથામાં લોટ છૂટાઈ હતી. તુબા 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 તુબા, તને મારી માથે જરાય દયા નથી આવતી દીકા? આ જો તો લોટનું બાચકી હાથમાં આવી ગઈ. નીકળા લાગ આખા એમાં લોટ લોટ. હું અહીંયા હાજર હોય ને તોય ખબર એના હાથ એવા ડેન્જર હે ને કે આમ સેકન્ડમાં કંઈક વસ્તુ હે ને કપડી લઈને હજી તે લોટ કાઢે. હાલ આમ એક જોતા આખા કપડાં ભરાઈ ગયા. તુબાઈ લોટ ઢોરી નાખ્યો. હું કરું મારે તુબાનું? નહીં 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 નહીં, મોઢું જ જોઈ લો. અહીંયા લોટ કોને ચોટાડ્યો હોય? લોટ કોને ચોટાડ્યો હોય? એને ટીવી ચાલુ કરી દઉં, રમકડા આપું, છતાંય હું રાંધતી હોય ને ત્યાં આવી આવું કંઈક નથિયાનું હાથમાં આવી જાય. પેલા જોઈને ખજૂરનો ડબરો લીધો હતો, તો ખજૂર તો ખાધો નહીં, ઉડાડ્યો. ને પછી <laughs> લોટની થેલી હાથમાં આવી ગઈ. ને આના બેન ગયા હે ભણવા. આનાની તબિયત હમણાં હે ને એટલી બગડી ગઈ હતી ને મિત્રો કે એની વાત જ પૂછોમાં, ઝાડા અને ઉલટી એટલી માંદી તે મને લાગે કોઈ દી નથી પડી. આ પેલી ફેરે હે ને એ એવી માંદી પડી છે. આમ તો એ માંદી તો પડતી હોય પણ એને ઝાડા ઉલટી કોઈ દી નથી. આ પેલી ફેરે રેકોર્ડ તોડી નાખ્યો કે એટલી મજા નથી ને તેના પેટમાં છે ને પાણી એ નહોતું રહેતું. ને બે ત્રણ દવાખાના મેં બદલાવ્યા, તો ના બે બદલાવ્યા ને છેલ્લી દવા મેં દરેડાવી લીધી ને ત્યાં ઠીક થોડુંક એને આમ રાહત થઈ. ને હમણાં તો બે દી થયા ભણવાય જાય છે, કેમ કે હે ને અમે પોરબંદર ગયા હતા ને તો રેકોર્ડ તૂટી ગયો કે અમે હે ને પોરબંદર 8 દી રોકાણા. આમ તો અમે રોકાવા તો જાતા જ હોય, મહિનો બે મહિને અમે આટો મારવા જઈએ, પણ રોકાય નહીં બે ત્રણ દી તો માંડ રોકાય. ચોથે દી અમે અમારા ઘેરે જ હોય, ચોથે દી ને ત્રીજો દી તો અમારા ઘરમાં જ હોય. કંઈક વળી રોકાઈ જાય, બાકી આપણે 3 દી તો પાકા જ હોય. ને આજુ ફેરે 8 દી રોકાઈ ગયા, કેમ કે લગ્નગાળો વધારે હતો ને તો પછી અમે મમ્મી દીકરી વહેલા ગયા હતા. અમે રોકાણા હતા ને પપ્પા પછી પાછળથી આવ્યા હતા. ને પછી આહાના મજા ન રહી ને પછી પપ્પા કે હાલો આપણા ઘરે હવે. પછી અમે ઘેર આવતા રહીએ ને આવી સીધી આહાના દવા લીધી ને પછી એની નિશાળે 8 દીખીની બંધ હતી, રજા તો લીધી હતી અમે, તો એ નિશાળે ગઈ ને તો અડધી ન કહે કે નિશાળે જાય તો છોકરા અડધા હાજા થઈ જાય. એ કે મમ્મી મને ઘેરે મજા નતા આવતી, મારે નિશાળે જાવું. હા તો વાંધો નહીં જા. તો હે ને ભણવા ગઈ છે ને દવાખાને દવા લીધી ને તો એટલી મજા નથી ને આહાનાથી. ડૉક્ટરે એમ કીધું હતું કે તમે છે ને આને રોટલો કે રોટલી કે ફળ કે ફ્રૂટ કંઈ ન દેતા, ખાલી પ્રવાહી જ દેવાનું એમ. કેમ કે છે ને એના પેટમાં હું એવું બધું ગડબડ થઈ ગયું હતું ને કે એને રોટલો રોટલી પછી એમ નહોતા અને ફ્રૂટ તાય કે દેતા જ નહીં, કેમ કે આ હવે તો ફ્રૂટ કેવા બધા દવામાં જ પકવેલા આવે, એટલે હે ને કે ગેઠેકનું પેટ છે ને ખરાબ થાય, એટલે ફ્રૂટ કે બહારની વસ્તુ તો કંઈ દેતા નહીં, બિસ્કીટ પણ નહીં. જે દેવું હોય ને ઘરનું દેજો ને રોટલો રોટલી તો એને પચશે જ નહીં, એ પણ દેતા નહીં. પસવાની વાહે જો આપણો રોટલો પાકી ગયો હે. તો જો બ્લોગ એ ઉતારવાનો પરવાર નતા ત્યાં કેટલા દી થઈ ગયા મારે. હું કાયમ એમ કહું, હું કાયમ બ્લોગ નાખી, કાયમ બ્લોગ નાખી, કાયમ બ્લોગ નાખવાની પરવાર જ નતા. તે કામ કાયમ રોહોડામાં રોહોડામાં વાથી સોટીને વાહ, વાથી સોટીને વાહ, એટલું કામ આહાના તુબા બે જણી થઈને બગાડ્યા હતા. જો હું ઘર સાફ કરી, હંજવાળ પોતા કરી રાંધવા આવી તો તને જો મેં રાંધી લીધું ને તો અહીંયા એને લોટ ઢોર્યો, લોટ ઢોરીને આ ડબરા ઉડાડ્યા છે ને હજી તો એ વાર ઉડાડવાની તૈયારીમાં જ છે. જે ખોખું કાઢ્યું હોય એમાં હે ને એને રમકડા ને બધું ભર્યું હે, તો આગળ જો ઉડાડી ઉડાડી નાખશે. હા, હું લાવ, હું લઈ આવી બોલપેન. શું કરું તારે એનું લેસન કરું? કેમ કરાય, કેમ કરાય લેસન? તું બા વહી ગઈ બારોબાર. ન્યા કરું? ઓ એમ કરાય, એમ કરાય. એ ચોક હોય ને તો થાય બેન, એનાથી ના થાય. તું બા હવે માનશે નહીં. આહાને બોલપેન હાથમાં આવી ગઈ ને થઈને લીટા કરે. આહાને છે ને રમતી હોય ને તે શોખથી હેઠે દોડતી હોય, તેને એમ કે હું એમ કરું. આપણે જો રોટલો પાકી ગયો હે વાતુમાન વાતુમાન, હવે છે ને આપણે રોટલી કરવાની છે, તો ફટાફટ રોટલી કરી નાખીએ ને વ્લોગ આપણે આડી આગળ કન્ટિન્યુ થાય તો કર્યું, ન કાંઈથી અધૂરો. ચાલો આપણે મળીએ થોડીક કમત આવી. આવજો. હમ. હા. હમ.
હવે તુબાબેન કેવા વાયડા છે જો. આહાના લેસન કરતી હતી તે બિચારી આહાના ઊભી થઈ ગઈ, પણ આ બેન ઊભા ન થયા ને આખું બોક્સીનું ખાલી કરી નાખ્યું.
અને એટલું દે મને.
આ ક્યાં ગઈ બોલ પેન ને પેન્સિલ ને બેનનું ક્યાં? પાછી તો રોવે.
મારી લિપસ્ટિક જો તે બગાડી નાખી.
હું જો ઓ મોટા બેની લિપસ્ટિક બગાડી નાખી. હા, દઈ દે આહાના, દઈ દે.
અરે.
લા એને કેવી આવું શેક રબર હોય જતો, શેક રબરની હાલત કેતી ક્યાં જમાનાનું હોય જો. અરે કેવી છે જો. તા કઈ ખાવાની વસ્તુ હોય ને પપ્પા મમ લેવા, મમ આપવું હોય. હા બસ, રોવું નથી, રોવું નથી, રોવું નથી, રોવું નથી. રોઈને ઘર આકો માં. તુબાને છે ને રોયની વાત છે ને મન આવે, બસ બીજું કઈ નહીં. જો પપ્પાએ નાસ્તો મોકલાય, હાલો મમ ખાઈ લ્યો. હાલો, શું છે મામા? મામા હેઠી બે ચાલ. કેવી છે જો, રોયની વાત મન બી ગમે એમ કરી. મમ ખાવું, મમતા નાસ્તો કરવો. એને શેક રબર ખાવું કેવી છે જો. હા, શેક રબર ખાવું, શેક રબર ખાવા એક છી એ, એ, એ. તુબા પછી શેક રબર ધંધારું ખાય ને તો પેટમાં દુખે. પછી નિધિને જો ને ઉલટી ને થાતી હતી, પેટમાં દુખતું હતું. પૂછે ને જો, પૂછે ને કેમ પેટમાં દુખતું હતું? હમણાં બે દી હાજર થયા હતા. વળી આહાના છે ને તીખું તીખું ખાવાનું મન થયું ને તો એને પપ્પાએ કીધું કાલે મરચુરિયન મોકલાવું જાજા દઈએ. હા, પણ આનું આ જોને વાયરું ઘર રોઈને ઘર આકેતી રોયા સિવાય બીજી કઈ વાત જ નથી.
નાનકડી બેન મારી, નાનકડી બેન, મઈ પપ્પાનું વાયરું રે ઘરડું.
નાનકડી બે મમ્મી પપ્પાની હા, મમ્મી પપ્પાની વાલી રે બેન. આ વાલી નથી, આ વાયડી છે, વાયડી.
હું વાલીશ બનાવવાનો નથી. આ છે પણ.
જો તારક મહેતા ચાલુ થઈ ગયા હે. હાલો હવે નાસ્તો કરી લઈ. હાલો મમ ખાવું તારે? મમ આ તારે આ જોતી હતી ને તસવીર જોતી કે ના? હાલે, હા હાલે. કેમ કરે મમ્મી? કેમ કરે? અલ્લાલા કેમ કરે? કેમ કરે અલ્લાલા? આમ કરે. હા, આમ કરે, આમ કરે. હા, જેમ દબાય અલ્લા. હા, કેમ કરે? આમ કરે. કેમ કરે? મમ્મી કેમ કરતી હોય? હા, અલ્લા અલ્લા કેમ કરતી હોય? કેમ કરતી હોય? હા, એ ખુલે નહીં, ખુલે નહીં, ખુલે નહીં. આ ખોલવાની વસ્તુ નથી. ઓકે, હા હવે કરો. હાલો, આમ કરે. અહીંયા આંગળી પેલે અહીંયા. હા, વાંયથી કર આમ. હાથમાં પહેરાવા, આ હાથમાં પહેરાવા. બસ.
બસ, આજે તમારો ધુસ્સો આવી ગયો. તુબાનો ફેવરિટ ધુસ્સો આવી ગયો. હા.
આની હે ને બધી એક એક બોટલ રાખવાની જરૂર છે ઘરમાં.
બધી આઈટમની કા?
હા.
પણ જી હોય, જીની દવા પડી હોય ઈ માંદી ન પડે, જી ન હોય ને ઈ તુબા માંદી પડે, દવા લેવા જવું જ પડે.
શરદીની તો હતી જ નહીં.
હા, ઝાડાની ને ઉલટીની નથી, શરદીની નથી, તો એને શરદી થઈ.
ઉલટીની ને ઝાડાની હતી.
એ તુબાનું ખાતું એવું હોય, જી દવા ઘરમાં પડી હોય ને ઈ બીમારી ન થાય, બીજી નવીન બીમારી જાગે એને. આહાના બેન હાજર થઈ ગયા, તુબા બેન કે હું રહી ગઈ હતી. ખાધું દાડમ ખાધું ઈ ને?
હા, ચાલુ જ છે.
આઈ હા, મારા હાથ તો બધા.
હરખી કરજો. હા ભાઈ, થકી જાનો. ના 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 બાપા, રેવા દ્યો બાપા. એક તો માન હાજા થયા હે, વળી પાછું ક્યાંક પોપટ પારી તું. એના કરતા મને કરવા દે નિરાંતે. બસ, તાર હોનો ભાંગી ગયો ને. <laughs> આવું અહીંયા કર્યું? હાય હાય,
હવે
શું કર્યું આ ડાયડો મેં? કેમ તમે તા ખાવ,
એ તો મેં એને કીધું કે મોઢું કાં આખું ભર્યું, તો એ મેં એને કીધું.
ખાતા ખાતા મોઢામાં ઉડાડે.
આખું મોઢું ભર્યું એને.
ડાયડો મુઈડું ન્યા માથામાં.
હે લઈ મુજું મારા માથામાં.
હા, ધોયા વગર ખાતી નહીં હો. મોં ધોઈએ જા પેલા.
મને ખાવા દે પેલા.
હા, તો ખાઈ લે. જો પૂરી વણાઈ ગઈ એનું પાથરણું પથરાયેલું આવું આખરે.
હાથે ધોત્યા.
હા.
હા, તો એ મોં ધોજે પેલા. શું કરે છે બીમાર માણસો? હે એ જગુબાઈ, કોનો ફોન આવ્યો તો આગળ?
હા.
કેમ બાબા કેમ કરતી હતી આગળ? બાનો ફોન આવ્યો તો. તું બા, તું બા ખાઈ હે દાયડો. એ ચકુબાઈ, આ તને બોલવાની હુંયા નથી ને.
હજી ગાડી પાટે ચડાવે ધીરે ધીરે.
ગાડી પાટે નથી ચડી. મમ્મા, અબુ કલબુ.